Jayesh રાદડિયાએ પાંચસો અગિયાર દીકરીઓના ભવ્ય સમૂહ લગ્ન ઉત્સવ પ્રેમનું પાનેતરનું વિશાળ આયોજન કર્યું છે. વિઠ્ઠલ રાદડિયાની પુણ્ય સ્મૃતિમાં યોજાનાર આ નવમા શાહી સમૂહ લગ્ન ઉત્સવમાં આ વર્ષે હવેલી જેવો વિશાળ અને ભવ્યથી ભવ્ય સેટ ઊભો કરવામાં આવ્યો છે. આ લગ્ન ઉત્સવ છવ્વીસમી જાન્યુઆરીના રોજ યોજાવા જઈ રહ્યો છે. ગીર સફારીની ખુલ્લી જીપમાંથી માંડી વિન્ટેજ કાર સુધીની વ્યવસ્થા, પાંચસો અગિયાર લગ્ન મંડપો તથા રોમન અને ટ્રેડિશનલ થીમના સ્ટેજ પ્રોગ્રામ માટે સો વીઘા જમીનમાં તેમજ પાર્કિંગ, જમણવાર સહિતની વ્યવસ્થા માટે એકસો પચાસ વીઘા જમીનમાં તૈયારીઓ કરી દેવામાં આવી છે. આ ભવ્ય સમૂહ લગ્ન ઉત્સવ જામકંડોરણા જેવા નાના તાલુકા માટે ઐતિહાસિક અવસર બની રહેશે. કંડોરણાની બજારમાં પાંચસો અગિયાર જાનના સામૈયા એક અવિસ્મરણીય પ્રસંગ બની રહેશે. વરરાજાઓના સામૈયા માટે ગીર સફારીની ખુલ્લી જીપોમાંથી માંડી વિન્ટેજ કાર સુધીની વ્યવસ્થા કરવામાં આવી છે. વિવિધ ક્ષેત્રના મહાનુભાવોને આમંત્રણ માટે પચીસ હજાર કંકોત્રીઓનું વિતરણ કરવામાં આવ્યું છે. વધુમાં શું કહ્યું છે જયેશ રાદડિયાએ, સાંભળીએ.
જામકંડોરણાને આંગણે આગામી છવ્વીસ જાન્યુઆરી બપોરે ત્રણ વાગ્યે જામકંડોરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા આયોજિત પ્રેમનું પાનેતર પાંચસો ને અગિયાર લેવા પટેલ સમાજની દીકરીઓનો ભવ્ય શાહી સમૂહલગ્ન યોજાવા માટે જઈ રહ્યો છે. જામકંડોરણાની આ નાની એવી ભૂમિ પણ વિઠ્ઠલભાઈ વખતથી આ ભૂમિ ઉપર એટલો પ્રતાપ છે કે નાના એવા તાલુકાની અંદર જબરજસ્ત મોટા કાર્યક્રમો હંમેશા આ ભૂમિ ઉપર થયા છે. જામકંડોરણાને આંગણે પાંચસો ને અગિયાર જ્યારે શાહી સમૂહલગ્ન થશે ત્યારે આ ભૂમિ ઉપર એક ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છીએ. પાંચસો ને અગિયાર દીકરીઓ, એનો શાહી સમૂહ લગ્ન અને વાતે ગાતે વરઘોડા સાથે અહીંયા સમૂહ લગ્ન સંપન્ન થશે. આ કાર્યક્રમની અંદર બે લાખથી વધારે લોકોનું જમણવારની વ્યવસ્થા કરવામાં આવી છે. મારો જામકંડોરણા તાલુકો, જેતપુર તાલુકો અને એ સિવાયના તાલુકામાંથી પણ સ્વયંસેવકો આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે કામ કરી રહ્યા છે. દસ હજારથી વધારે સ્વયંસેવક ભાઈઓ અને એક હજાર બહેનો આ સમૂહ લગ્નની જવાબદારી અત્યારે સંભાળી રહ્યા છે. મારી જ્ઞાતિબંધુઓને પણ વિનંતી છે કે આ સમાજનો કાર્યક્રમ છે, અહીંયા કોઈ પાસ સિસ્ટમ મારે આંગણે હોતી નથી અને જ્ઞાતિબંધુઓને પધારવા માટે હું હૃદયપૂર્વકનું આમંત્રણ આપું છું કે આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે પધારો. આ કાર્યક્રમની અંદર કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયા, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ સાહેબ, અનેક સમાજના રાજકીય આગેવાનો, સમાજના ભામાશાઓ આ સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત રહીને દીકરીઓને આશીર્વાદ આપશે.
આ સમૂહ લગ્નની પરંપરા મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈએ ઓગણીસો ને ચોરાણુંમાં શરૂઆત કરી હતી, ત્યારે આ ભૂમિ ઉપર તેર લગ્નની શરૂઆત કરતાં કરતાં આજે પાંચસો અગિયાર લગ્ન સુધી પહોંચ્યા છીએ કે એક દીકરીઓને કોઈપણ જાતની મુશ્કેલી ના પડે. એને કદાચ ગરીબ પરિવારની અંદર જન્મ લીધો હશે, એની પરિવારની મજબૂરી હશે, પણ લેવા પટેલ સમાજ એ તાકાતવાળો સમાજ છે અને દાતાઓના સહકારથી એકસો વીસથી વધુ કરિયાવરની અંદર વસ્તુઓ અલગ અલગ કે દીકરીઓને કે મુશ્કેલી ન પડે માટે આપવાના પ્રયત્નો કર્યા છે. અને છવ્વીસમી તારીખે આ જાજરમાન કે કીધું કે જામકંડોરણાની ભૂમિ ઉપર ઇતિહાસ બનશે અને પાંચસો અગિયાર સમાજની દીકરા અને દીકરીઓ લગ્ન ગ્રંથિથી જોડાઈ અને આ ભૂમિ ઉપર ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છે.
દરેક દીકરીને અંદાજે રૂપિયા ત્રણ લાખની કિંમતની એકસો વીસ ચીજ વસ્તુઓનું કરિયાવર આપવામાં આવ્યું છે. સાથોસાથ દરેક દીકરીને શ્રીમદ ભાગવત ગીતા પણ ભેટ કરવામાં આવશે. કરિયાવરમાં ઘર ગૃહસ્થીનું તમામ ફર્નિચર, રાચરચીલું આપવામાં આવશે. વ્યવસ્થા જાળવવા માટે કરિયાવરની ચીજ વસ્તુઓ લગ્ન ઉત્સવ પહેલા જે તે કન્યાના સાસરીમાં પહોંચાડવાની વ્યવસ્થા પણ જામકંડોરણા છાત્રાલય દ્વારા કરવામાં આવી છે. આ કાર્યક્રમ જામકંડોરણાના લેઉવા પટેલ વિદ્યાર્થી ભવનમાં પાંચસો અગિયાર દીકરીના સમૂહ લગ્ન ઉત્સવ માટે ઊભા કરાયેલા વિશાળ સમિયાણામાં ત્રણ વાગે જાન આગમન થશે. સાડા ત્રણ વાગે ભવ્ય વરઘોડામાં વરકન્યા પરિવારજનો શરણાઈ બેન્ડના તાલે ઝૂમશે. સાંજે ચાર વાગે દાતાઓનો સત્કાર સમારોહ યોજાશે. આ સાથે જ સાંજે પાંચ વાગે હસ્તમેળાપ, છ વાગે ભોજન સમારંભ અને આઠ વાગે કન્યાનું ભાવભેર વિદાય સમારોહ યોજાશે.